इसमें आपको बहुत मजा आने वाला है।
तो चलिए शुरू करते हैं।
હે ગાઈસ, સ્વાગત છે તમારો અમારા વ્લોગમાં. તો આજે આવી ગયા છીએ અમે પત્રે. આ થોડાક છે અમારા મેમ્બર, તમે જોઈ શકો છો.
આ ભાઈનો હાથ ભાંગી ગયો છે, છાપરા પાટા હાથ ભાંગ્યા. એ ગટિયાને લઈ લીધો.
કાળુ દાદાને તો બતાય, આપણા કાળુ દાદાને તો બતાય. અમન, એ અમન, આપણા કાળુ દાદાને તો બતાય.
આ સુધા દાદા, કાળુ દાદા,
તો આજે તાનસેન ખવડાવ્યું છે આપણે આને.
સ્વાગત કરવાનું.
સ્વાગત નહીં, ખૂબ ખૂબ આભાર માનશું તમારો અમે.
સ્વાગત નહીં.
ખૂબ ખૂબ આભાર તમારો કાળુ દાદા.
આજે તમારે પડાવી દેવાની સમાધાન થઈ, આપણે બેન મેળ થઈ જાય આજે તમારે.
હો ના ભાઈ, અમારી પાસે નહીં ભાઈ.
આ હું છું, હું અમન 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 અમન.
અમન ગોદા, અમન ગોદા.
જે આખો દી લુક્કો જ હોય એ તો કે
સોજની ના તારા બેંક બેલેન્સ છે ને એટલું તું રોકડા લઈને ફરું.
લાય બતાય દોસ્ત, બતાય બતાય.
હા કલેજા
બતાય તારું બેંક.
ના, જીરો એક રૂપિયા છે આખો, 1 રૂપિયા છે આખો.
જો ભાઈ, એટલા હું રોજ રોકડા વાપરું છું.
કેટલા ને દેવાના છે આમાંથી?
એટલા નહીં, ખમો બતાવું. એટલા એટલા એટલા.
એટલામાં તારા છે કેટલા?
એ જો આ ચોર મારા પૈસા ચોરી કરે છે.
નહીં નહીં, કેટલા છે? હોલું થઈ ગયું કે નહીં?
આ એ કદવા રવા દે.
હોલું થયું કે નહીં?
એ મિટલા ને મિટલા
આ મિટલા દાંત સ્માઈલ કરી દે.
બસ મસ્ત ને સ્માઈલ કરી દીધું.
કે તો હવે કર, ઓલો તડકામાં નથી દેખાતો. એ કન્યા, એ મિટલા મારો ભાઈ, આ જટા કેદી કાપવા છે તારે? હવે જટા કેદી કાપવાના? માળો કરી નાખ્યો આમાં કોક.
તમે કેમ જાણે
સિગરેટ લા, એ તું સિગરેટ પીશો તો કેમ બોલો?
ના ના, જમલા હાટુ
જેમ લો સિગરેટ પીવે છે, પીસો એલા તું?
આપણે નહીં ભાઈ, આપણા ભગત માણસ.
એવું છે,
ક્યાં માણા
આપણે સીધા માણા એમ કે છે. આ તાનસન તું કે તારા દાંત આમ કીધો તાનસન હો, તાનસન.
ખાલી તાનસન ખાવાની. આપણે ખાલી તાનસન ખાવાની ભાઈ.
તારા તો રહેવા દે.
તમે 1000
હવે ક્યારે મળવાનું પાછું આપણે ફાર્મમાં જવી ત્યારે?
હો ફાર્મમાં જઈ ત્યારે આમ તો કોક કેસટી આવી ગયો તો પાછું ચાલુ કરજો.
તો કાંઈ નહીં ગાઈસ, હવે આપણે પછી મળીએ અમે જયારે ફાર્મમાં જવાના છીએ આજે.
ત્યાં સુધી બાય બાય. ભાઈ તમે ચોકે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો આ બે કાંઈક લપ કરે છે, રાધે અને મિતલો કાંઈક મીંડી. હા અહીં આવી ગયો તેજલો. રાધે ભાઈ કાંઈક બોલે છે. એ લગ્ગા લગ્ગા કાંઈક બોલ, એ લગ્ગા કાંઈક બોલ.
હજી ઘરે જઈને લઈ લે. તારે કયો લેવાનો? મારે આખો નાઈટ.
ये कोई तरीका है भीख मांगने का?
મોટું ઝૂમ થઈ ગયું ભાઈ આનું.
જય સ્વામિનારાયણ.
હા કાંઈક થી પીલો આવ્યો લોડો.
તો તારા હું ઓલા હું કેવાય દાદાને યાદ કરવા, તારા બાદા દાદાને ઘરે રાખવાના.
નહીં કે અહીંયા સ્વામિનારાયણ જ દોરાય.
વિવાદ થઈ ગયો છે સાહેબ મોટા પાયે.
તારા દાદાને ને ઘરે રાખજે તો.
अब देख
ઓલા 108 દાદા
આ મિતલો મીંડી,
किसको मैसेज करता है देखो, देवजी देवजी
મિતલો મીંડી કોકને મેસેજ કરે છે.
मैं नहीं इसका फोन है पड़वे का।
ઓલા ટેટુ બતાય, ટેટુ પાડી આવ્યો.
हाँ दवे रावण
અહીંયા ગાઈસ અમારી મસ્તી ચાલે છે. હા, અહીંયા અમારી મસ્તી ચાલી રહી છે. હવે થોડાક ટાઈમમાં અમે ફાર્મમાં જવા નીકળી જઈશું. હજી તો અડધી જ ગેંગ આવી છે, અડધી ગેંગ તો હજી ઘરે છે. હજી તો બધી આવશે, જઈશું, મોજ કરીશું, તમને બધું બતાવશું. તો તમે બન્યા રહેજો અમારા બ્લોગમાં.
હેલો ગાઈસ, અમે લોકો ફાર્મ હાઉસ જવા માટે નીકળી ગયા છીએ. તો આ બધા ગાડી એક અહીંયા છે, આ ગાડીમાં અમે લોકો છીએ, એકે ભાઈ બધા છે, પાછળ આ ગાડી છે.
ગાઈસ અહીંયા અમે થોડાક હોલ્ડ ઉપર ઊભા રહી ગયા છીએ. તો દર્શનભાઈ અહીંયા થોડીક એની વસ્તુ લેવા, ખાવા પીવાનું કંઈક સામાન લેવા બધું ઊભા રહી ગયા છે. ઋતિકભાઈના વ્લોગ સ્ટાર્ટ કરવા માંડ્યા છે. આ ગણિયા દાદા, બાકી બધા આવી ગયા છે.
જવાનો પ્લાન તો 9 વાગ્યાનો હતો, પણ આ બધા મોડું કરી દીધું ને એટલે જે કે ભાઈ નો
જો આપડા અમે બતાવી દઈએ વ્લોગ.
ઋતિક ગોદા, ઓય ઋતિક ગોદા, આ મિતલો મીંડી
गजब बेइज्जती है।
બકરો બોચડી નો. અમન ગોદા કઈક કેતા હતા, અમન ગોદા બોલો કઈક.
9 વાગે જવાની વાત હાલતી હતી, આ બધા લોડાવા 11 વાગે.
એ લોડાવ તમારા જ કારણે શોધી ના, લોડા તારા જ કારણે શોધી ના.
મારે કારણે લોડો નહીં, હું તો વેલો જ હતો, બધું મારી ઉપર હતું કે ને એટલે પૈસા જમા કરાવવાના.
મારો લોડો ભોસડી ના શોધી ના.
મારો લોડો ને સાચું
અત્યારે શોધી ના. અત્યારે કેટલા વાગ્યા? એ ફોન કરતો, ફોન કરતો, ફોન.
મારામાં ફાર્મ વાળા.
એ લોડા બંધ કરી તારું આ બધું.
એ હા, તું મને મોકલી દે.
એ ફોન લે, ફોન લે તારો. ફોનમાં બતાય કેટલા વાગ્યા, કેટલા વાગ્યા બતાય.
એક કામ કરું, હાલે આયરો આયરો લે.
હા જો 11:16 થઈ.
બરે હાલે 11 ને 16.
9 વાગ્યાની વાત હતી, 9 વાગ્યાની 11 વાગ્યા. હજી તો અમારે પૂગતા હજી તો 12 વાગી જાય.
11. અહીંયા થોડુંક અહીંયા લે.
હજી તો અમારે 12 વાગી જાય પૂગતા.
હાથીક મારેલો
આ ગેન મારેલ નો ભોસડી
अच्छा, हमको सिखा रिया है।
આ વ્લોગ મને મોકલજો. આ વ્લોગ જ તે સેમ ટુ સેમ આવશે મારા વ્લોગમાં.
મારો આય નહીં આવે. આવીને આવી ગાડો દેતા રહેશે ને તો આય નહીં આવે.
નહીં આવે મારો લોડો લે.
આ મીંડી દો, આ મીંડી દો, આ મીંડી ભોસડી નો. આ બંધ કરતો થો વિડિયો સોદી નો.
તારી ઉંમર શું છે પડવા?
એક મૂકી આગળ.
જો આપણા માણસો અહીંયા ઉભા છે, બતાય ગાઈસ ને બતાય, કઈક ધૂમ બૂમ કરીને બતાય.
આપણા માણસ.
બસ
હવે પાછું ઝૂમ કરી લેવાનું.
હવે ચાલુ ગાડીએ મળીએ તમને. ગાંડ મરાવતા મરાવતા.
તો ત્યાં સુધી બાય બાય. શાયદ બનાવી તો નહીં કે હાઈવે લાગી જશે એટલે, તો ત્યાં સુધી બાય બાય.
ભાઈ પાછા નીકળી ગયા.
तो गाइस लोग हम सब लोग फार्म पे जा रहे हैं।
કે ભાઈ
હાય હાલો ફમ્મા.
ફાર્મ હાઉસ રજવાડી રામાધણી પ્રોપર. તો ગાઈઝ અમે પૂગી ગયા છીએ.
અમે ફાર્મમાં આવી ગયા છીએ અને આધાર કાર્ડ બધાના દીધા છે. પેમેન્ટના વહીવટ કરે છે અમારા અજીતભાઈ. બે બર્થડે બોય છે.
બે, એક આ અને એક આ.
હા, એક Ajit.
Happy birthday Vivekbhai.
Thank you. અમારા બેનો હારે વિડીયો છે તો બધે
અમે કેસ્ટિલો વિલામાં આવી ગયા છીએ. અહીંયા થોડાક પેમેન્ટ નો વહીવટ ચાલે છે. આપણા ઋતિકભાઈ થોડાક નામ લખવામાં બીજી છે, ટોળકી છે. લો શરીર. એ કેટલા નંબરમાં જવાનું છે? 9 નંબરમાં. હાલો હાલે, તું જોઈ લે.
માણાની સેવા કરો.
હાલે
ચંપલ બિચારા નીકળી ગયા, ચંપલ વગર આવ્યા છે આ ભાઈ આજે.
તો ભાઈ ચંપલ વગર, ભાઈ ચંપલ વગર.
अरे हम तो गरीब हैं।
અને કહેવાય ગણિયા ફાટેલી નોટ.
ગણિયા માટે એક લાયક બને, ગણિયા માટે એક લાયક બને. આવા આવા આપડા આવા ભાઈ.
ઓલા કેટલાક વ્લોગ બનાવો છો તમે? એક ઓલો ફોન ને ઉભા છે.
એક ઓલો, એક હું, એક હજી ઓલો રૂતો તો વ્લોગર બાકી, મોટો વ્લોગર.
આધાર કાર્ડ નંબર યાદ છે, લખાય છે આધાર કાર્ડ નથી પણ.
એ તો સારું ને, નંબર જ જોયે ને, એમાં શું હોય બીજું કઈ. હાલો તો આપડે એ કેવલ આપડી ગાડી લેતો આવજે ભાઈ, એને ખાલી ગાડી લેતો આવજે. અમનભાઈ આવી ગયા છે આપડા.
45 98. લાય અહીંયા રાડું નહીં નાખવાનું હો ભાઈ.
રાયડું વાયડું અત્યારે બધું થઈ ગયું આપણું કમ્પ્લીટ, આપણું કમ્પ્લીટ.
ભજીયા નહીં.
આપડે તો ભાઈ કમ્પ્લીટ જ હોય ને ભાઈ. આપડે ભાઈ વ્યવસ્થિત માણસ છે. હું કેવું કેવલ ભાઈ, આપડે તો હવે આટા મારવાના. હવે બધા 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 હવે જો વહીવટ કરે અત્યારે, હવે બધા વહીવટ કરે. આપડે છે ને પહેલેથી બધું કમ્પ્લીટ જ રાખ્યું હતું, બધું આપણને યાદ જ હતું હું, એટલે આપણે ડાયરેક્ટ વાત જ કરી લીધી.
તારી.
તો ગાઈઝ અમે વિલામાં આવી ગયા છીએ. આ ફાર્મ છે આ રીતનું. અહીંથી શરૂઆતમાં આ બધી અમારી ગાડીઓ આવી ગઈ છે. અંદરથી આ બધું આ સાઈડમાં ગાર્ડન છે.
અહીંયાથી ગાર્ડન આવે, આ બાજુથી ને રસ્તો છે. આ બધા આ બાજુથી સ્ટાર્ટ કરી ગયા છે. કોઈને બધા આમ જો હજી તો બધા ટીંગા ટોળી કરે છે. આ અંદર આ કાચ છે, આ બાજુ જો આ બાટ છે થોડોક, બાકી બધા નાવા એવા છે. જોઈ લો ગીત બીત બધા સ્પીકર બીકર બધું ગીત બીત બંધ નહીં કરવાના ભાઈ. આ રૂતાભાઈ આપડા રૂતાભાઈ, રૂતાભાઈ પુલિન પોમ, રૂતાભાઈ પુલિન પોમ. મારો ફોન ક્યાં મૂક્યો? બધા અંદર. આ તારો ફોન છે? આ નથી. બાકી આ અંદરથી તમે જોઈ, અંદરથી આ રીતનું છે.
मैं एक छोटा सा बच्चा हूँ।
આ બધા પાર્લે પાર્લે બારલે બધું લઈને આવ્યા છે. આ ઉપર આપણે જઈ થોડુંક જોઈ શકો છો. આ બી એક રૂમ છે. આ મીંડી,
इतना चुभने लगा हूं सबको, छुरा तो नहीं हूं।
આ મીંડી ભોસડીનો આવી ગયો છે, એકલો એકલો મીંડી વેડા કરે છે. તમે બાથરૂમ જોઈ શકો છો. શું છે? હા મારી પાસે છે, વાગે છે ઈ છે. મેં તો લોડા બંધ કર્યો, મને શું ખબર આમાં ગીત વાગતા છે. આપણે પાછા નીચે જઈ. હા હાલો, બધાને બોલાવી પાછા ઉપર નીચે ઉપર નીચે થાય છે બધા. એ બધા નીચે જાવ, બોલાવે છે, કામ છે. હા તો કાંઈ નહીં, આ બધા હિસાબ કરે છે, હિસાબ કરી લે બધા. એ પણ જેને કામ ન હોય એવડે નીચે આવી આવજો. એ આ બાજુ કોઈ છે? એ નીચે બોલાવે. અમિત કાકા બધાને નીચે બોલાવ્યા છે. નીચે જઈ કેવલભાઈ આવી ગયા છે. ઓ અમન ગોદા, અમન અમન બામ થઈ ગયો, ગાંડો થઈ ગયો અમન.
आदमी चूतिया है, कुछ भी चाहता है फूलों की लाशों में।
ઋતો આવી ગયો, ઋતો. ગાંડા લોડા થઈ ગયા બધા ભોસડી ના મારી ના. તો ચાલો આગળ મળીએ તમને.
कौन है ये लोग? कहां से आते हैं ये? क्या देख रहा है?
Hello guys, तो full enjoy for farm house. तेरी याद सताए, तेरी याद सताए, तेरी आय आय याद सताए तेरी। तो गाइस मिलते हैं फिर से। तो गाइस जेके भाई डुबकी मारने जा रहे हैं गाइस, जेके भाई डुबकी मार रहे हैं। તો ગાઈસ તરતા આવડે છે ને તરતા આવડે, થોડો ચોથું રમાડે. હવે રેવા દે, રેવા દે. ભડવા से बात ही नहीं करनी। क्या गाइस enjoy,
આ ગાયલ મરાવે છે મારો ભાઈ છે, કલેજો છે, ફૂલ મોજ.
full enjoy, full in मौज। तो गाइस अभी हम सब लोग नहा रहे हैं मिलके। हिंदी क्या बोला गयो?
એ જમલા, આ જો જેમતભાઈ શું કરે, જમલાભાઈ ઊંધા ટાટિયા કરે છે.
જો જેમતભાઈ આવું બધું કરે છે ગાઈસ. જો ગાઈસ, બધા ભવાડા ધતિંગડા કરે છે. આપણે નાઈ બાઈ લઈએ પછી તમને મળીએ ગાઈસ. જો આપણા દર્શનભાઈ, જો ગાઈસ, આજે ફાર્મની મોજ છે. ભાઈઓ માટે, ભાઈઓ માટે. હાલો હાલો ગાઈસ, તમને મળીએ ઘડી કહીને.
તો મિત્રો, હવે મારો અવાજ બે ગયો, રાડું રાખીને નાખે.
અહીંયા હું બોલું. હેલો ગાઈસ, હવે બધા નાઈ ધોઈ લીધા છે, હવે ભૂખ લાગી બહુ જોરદારની, તો બધા બેહી ગયા છે, જોઈ શકો છો.
બહુ જોરદાર ભાઈ. તો આ બધા બેહી ગયા છે. જે કે ભાઈ દેશી સ્ટાઇલમાં ચોળેલું કરી નાખ્યું ને છાશ હારે.
અને આપણા અમિતભાઈ જો
આ અમિતભાઈ ચોળેલું કરી દીધું છે અને ભાઈ ફૂલ મોજ છે ભાઈ.
આમ જોઈ શકો છો તમે, દાળ છે ઈ.
જો આ શાક છે, આને કઈ દાળ કહેવાય?
મગની દાળ.
એ આ મગની દાળ નથી, અજીતભાઈ ખબર છે.
અજીતભાઈ આપણા રિહાઈ ગયા છે, બર્થડે બોય.
અજીતભાઈ, એ અજીતભાઈ રિહાઈ ગયા છે અને એનો ભાઈ ખીજાણો છે.
ઓલા લોડા અહીંયા જો ને,
ઓય લોડા.
અજીતભાઈ, આને કઈ દાળ કહેવાય? આને કઈ દાળ કહેવાય?
ચૂતિયા બા.
અલા કેને દાળ કઈ કહેવાય?
દાળ કેવાય, પંચમુખી દાળ.
તો પંચમુખી દાળ. હું
પંચમુખી દાળ ખાઈએ છીએ આપણે.
એવું છે. હારું હાલો ભાઈ, પછી મળીએ.
હમણાં પાસે ખાઈ પાઈ લઈએ એમ.